તમે જાત્રા કરી આવ્યા,
એ પગે નહીં લાગતી હો. નહીં નહીં નહીં, ભલે કરી આવ.
જાત્રા કરી આવ્યા, પગે તો લાગવું જોઈએ પણ.
નહીં નહીં.
Hello everyone, a very good morning. Om Krishnaya Vasudevaya Hariye Paramatmane Pranatah Kleshanashaya Govindaya Namo Namaha. હવે આજની સવાર તો આપણા બધાની જબરદસ્ત થઈ ગઈ છે અને એકચ્યુઅલી મારી ગુડ મોર્નિંગ તો ખરેખર જબરદસ્ત છે, કારણ કે ગઈકાલનું તો ટેન્શન હતું, તમને બધાને ખબર જ છે. અને આજનો દિવસ તો એકદમ ખુશીઓથી ભરપૂર અને આમ મોર્નિંગમાં તમે જોઈ શકો છો કે એકદમ ફ્રેશ એન્ડ ફ્રી થઈ ગયા છીએ. અને મમ્મી અત્યારે ગરમા ગરમ નાસ્તો બનાવે જ છે, તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી અને આજનું રેગ્યુલર રૂટીન કંઈક અલગ છે, તો આજ તો ગળપણ બનાવવાનું છે, ઘણી બધી રેસીપીઓ તમને બધાની સાથે શેર કરવાની છે. આજ તો બહુ મજા આવી જવાની છે વ્લોગમાં અને થોડી ખરીદી માટે પણ જવાનું છે, તો આખો દિવસ ક્રાફ્ટિંગ કરશું અને જે જે કાંઈ પણ કરશું, ગેમ્સ રમશું, એ અલગ અલગ જે બધું છે તમને બધાને સ્ટેપ બાય સ્ટેપ દેખાડતા જઈશું. और यहाँ मॉर्निंग में वेदर देख सकते हैं आप, हल्की हल्की सनलाइट अभी निकल चुकी है और बहुत ज़्यादा मज़ा आता है इधर अभी बैठने में झूले पर, क्योंकि मतलब काम वाम करके एकदम फ्रेश हो गए हैं, नाश्ता भी ज़बरदस्त कर लिया है आज हमने और अभी मस्त हल्की हल्की सनलाइट आ रही है फेस पे, तो बहुत ज़्यादा मज़ा आता है। तो आ जाइए आप सभी झूले पे बैठने के लिए। तो चलिए अभी झूले पे बैठे रहेंगे तो रसोई का जो सारा काम धाम है वो वैसे का वैसा रहेगा। तो अभी रसोई स्टार्ट करते हैं। हम आ गए हैं किचन के अंदर और आप देख ही सकते हैं कि चारों ओर अंधेरा अंधेरा छाया हुआ है और अंधेरा में मम्मी बना रहे हैं रसोई।
તો પણ લાઈટ નથી રાંધવું તો જો હે.
લાઈટ નથી ને આજે,
ઓલા લાઈટ ન હોય તો કઈ રાંધા વગર નહીં હાલે.
એ વાત સાચી. તો આજ તો સિમ્પલ મેનુ છે આપણા ઘરે, ફણગાવેલા હા
આજે ચાર જણા છે એટલે હળદળિયા મગ, બાજરાના રોટલા, મૂળા.
સડદડિયા મગ અને બાજરાના રોટલા અને મૂળા, અને બપોર પછી બનવાનું છે ઘરે ગળપણ.
પણ
એટલે સ્ટેપ બાય સ્ટેપ ત્યારે બપોરે રેસીપી શેર કરશું.
પણ અત્યારે જો શું છે, વેલા હાર રંધાઈ જાય ને તો પછી બહુ નવરા અને માર્કેટમાં જાય નવરા થઈ જાય.
હા, તો માર્કેટનું જે કામ છે ને નવરા થઈ જાય, પછી બપોરે બે વાગે ફ્રી થઈને આપણે ગળપણ મંડાય કા,
હા, તો કારણ કે એમાં મારે હાંજ પડી જાય.
એટલે જ ને.
હાલો જો હવે મગ વઘારી નાખો ને આગળ રોટલા એક કર.
ઓકે, हेलो एवरीवन, वापिस हम सर जी को लेके आ गए हैं टेरेस पर, क्योंकि जब भी वो हमारे साथ होते हैं तो कुछ नोक जोक वाली सारी चीजें हैं। इनके अंदर का बचपन तो जिंदा रखना पड़ेगा ना, जो कि इनके अंदर का नहीं <laughs> નાના જ છે, જો કે હજી અમે બંને નાના જ છીએ.
જિંદા જ છે. હા
તો અત્યારે આ લઈ આવેલી છું. મમ્મી મને કે નીચે કે આ શીશુ હે ને લઈ આવીશ તું કલરે કલરની. એ મમ્મી શીશુ નથી, ગેમ રમવાની છે એનાથી. તો અહીંયા ચાર કલર મેં અલગ અલગ લઈ લીધા છે. હવે ગેમ તમને હું સમજાવી દઉં, સિમ્પલ છે એકદમ ઇઝી.
પાયલ, આ તો ઓલું બી નથી, ઓલો બોલ ખા કરે ને પાડવાનું.
આમ બોલ ઘા કરવાનું જ છે, કારણ કે તમને બધાને ખબર જ છે કે અમારી ઘરે નાના નાના કિડ્સ બહુ બધા આવશે મેરેજમાં અને એમાં.
હા
તો મમ્મી ઓલરેડી આવા નાના નાના ટોયઝ અલગ અલગ લઈ રાખે કે આ વિશાલ, અરે મમ્મી તો હજી આખું ઓલું આટલું મોટું કાંઈક બોક્સ ભર્યું છે રમકડાનું.
હમ તારા મમ્મી લાવ્યા છે? બધા લેતા હોય ને ઘરેમાં રાખે છે આપણે,
તો આ એવા રમકડા છે વિશાલ, કોઈને વાગે ને નાના છોકરાઓને તો કે થાય નહીં.
તોય કઈ થાય નહીં.
તો અત્યારે આપણે લઈને બેસી ગયા છીએ. તો આમાં કેમ કરવાનું છે કે હું તમને જે કલર કહું ને એ કલર ઉપર તમારી આંગળી નો અડવી જોઈએ.
હમ એ તો મેં જોયું હતું, હજી કાલે જ જોયું હતું, કાલે ઇન્સ્ટાગ્રામમાં જોયું હતું.
<laughs> યસ,
જે કલર ઓલા સામે બેન બોલતા હતા ને એ કલર ઉપર ન અડવો જોઈએ, બીજા બીજા બધા અડવું જોઈએ.
ઈ કલર ઉપર નો અડવું જોઈએ. જો ઈ હા, તો જોઈએ હવે કોનું કોન્સન્ટ્રેટ અમારા બેમાંથી વધારે ક્લિયર છે.
અને હારી જાય તો
હમ હાર જાએંગે તો કુછ સોચેંગે.
રોસ્ટેડ આલમંડ ખવડાવવાની.
<laughs> ઓલરેડી હું જીતી ગઈ એટલે વિશાલે ખવડાવી દીધી છે આપણને.
હા
તો ચાલો સ્ટાર્ટ કરીએ વિશાલ.
ચાલો, બોલ બોલ.
ચાલો, pink, blue, yellow, red, pink, blue, green, white. White તો છે જ નહીં. Blue, pink, yellow, green. એ
નહીં તો ડબલ વાર મેં કર્યું હતું ને એ.
અચ્છા
હા, આ તો નહોતું જ મૂક્યું મેં.
હા, યલો.
હા, મારું ધ્યાન જ નહોતું. એ પછી બધા એમ જ કે ધ્યાન નહોતું.
ચલો.
હાલો યલો, હવે તારો મારો વારો ને.
હમ
રાખ આંગળી ગમે એક ઉપર. Red, pink, yellow, blue, blue, yellow, pink.
અરે
Out. તું એકને એક ઉપર અડતી હતી એટલે હું બધા નામ બોલતો, છેલ્લા પિંક બોલી ગયો, આઉટ થઈ જ જતું એમાં.
હવે જો હું એક જ ગામ આપણે આઉટ કરી દઈએ.
હાલો,
Pink, green, yellow, pink, blue, pink, green, yellow, green, pink, yellow, blue,
ન થવા દો હવે, આઉટ ન થવા દો.
green, pink, yellow, pink, green, Yellow, blue, green, pink,
<laughs>
green.
તારે હાર માની જવી છે નહીં?
હું કામ લે?
હાલો હાલો હાલ.
Green, yellow, blue, green, pink, green, blue, green, yellow, pink.
<laughs>
Concentrate આજે માની લીધું કે આમનું સ્ટ્રોંગ છે બસ.
હા, આમાં ધીરજતા રાખવી પડે.
તો એસી.
હાલો હવે તારો વારો, હાલ.
ચલો લાસ્ટ મારી વારી.
હા, pink, yellow, pink, yellow, pink, green, yellow, pink, blue, yellow, pink, blue, yellow. <laughs> બે વાર બચી ગઈ. <laughs> Yellow, green, blue, pink, yellow, pink, pink, yellow, pink, yellow, pink, yellow,
You pink yellow નકરું.
yellow, pink, yellow, pink, pink, yellow, green, blue, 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 yellow, pink, green, yellow. Out, out, out.
તો ખરેખર બહુ મજા આવે એવી ગેમ છે
મજા આવી ગઈ. આમાં કંઈક ઓલું દડો ઘા કરવાનું એવું કંઈક કે ને?
આ. તો મને કહેવાય ને તો લેતી આવો, મારી ઘરે દડો હોત છે ને. આવા તો ઘણા બધા છે. આ તો હું મને ચાર ગમતા હતા ને કલર લઈ આવી, મેં કીધું ઈઝી પડે રમવામાં.
ઓકે,
તો મતલબ મેઇન રમવાનો એમ ઈ કે આપણી અંદરનું જે આમ હસી ખુશી વાળું હોય એ ફ્રેશ થઈ જાય એકદમ.
મજા આવે, ફ્રેશ થઈ જાય, માઇન્ડ બ્લોઈંગ, બહુ મજા આવી ગઈ.
હે ને, મજા આવી ને તમને ગેમ રમવાની? વિશાલ આપણે યારે વિશાલ સાથે આપણે આ ઘણી ગેમ રમી ને, બે ત્રણ વાર રમી ને વિશાલ ગેમ આવી રીતે.
આ લગભગ ત્રીજી વાર. તને યાદ છે આપણે ઓલા રિસોર્ટ ગયા હતા ને ત્યારે આપણે ગેમ રમ્યા હતા, ખબર?
લાલેરા રિસોર્ટમાં ગયા હતા ત્યારે બહુ જબરદસ્ત મજા કરી હતી.
લાલ લાલેરા રિસોર્ટમાં તારા યસ જીતી ગયો હતો કા લીંબુ ચમચીમાં, ત્યારે બહુ મજા આવી ગયો પણ.
હા, લીંબુ ચમચીમાં. યસ, તો એવી ગેમ્સ રમવી અત્યારના ઓલામાં જરૂરી છે, કારણ કે મજા આવે, માઇન્ડ ફ્રેશ થઈ જાય અને આપણા અંદરનું જે બાળક છે એ ખીલીને રે.
હમ
મારા અંદરનું જો કે ખીલીને જ રહી છે, પણ આમના અંદરનું આપણે ખીલીને રાખીએ.
અને અત્યારે કેટલું મસ્ત શાંત વાતાવરણ છે, જો
એકદમ શાંત, લાઇટ લાઇટ સનલાઇટ છે, એ મજા આવે એવું છે. નાસ્તા પાણી, યસ, નાસ્તા પાણી મસ્ત થઈ ગયા.
બતાવું તમને બધાને. હા, જો આ છોકરાઓ છે બધા પતંગ ચગાવવાની તૈયારીમાં છે.
હવે વિશાલ ગયણા છ દિવસ આડા છે, છ સાત દિવસ પછી તો કમૂરતા ઉતરશે એટલે અમારી તૈયારી હોય તો તાબડતોબ શરૂ થવાની છે.
હા તઈ હમ હા, અહીંયા સનસેટ થઈ જશે.
યસ, અત્યારે વિશાલ આટલો સન છે ઉપર, હમણાં અડધો પોણો કલાક થશે ને એટલે કાંઈ નહીં હોય, એકદમ અંધારું, સાડા પાંચ પોણા છે તો.
હા હા હા,
અને હા, અને આજ બપોરે તો માવઠા જેવું થઈ ગયું હતું.
વિન્ટર છે ને અત્યારે એટલે.
હું દાદા હું દાદાને લઈને આવી ને તો મને એમ છે આજ બપોરે મેં કીધું વિશાલની ત્યાં નહીં જવાય મારે, મેં કીધું વરસાદ જેવું આવશે વરસાદ એમ.
હા, આ બાજુ અંધારું થયું હતું પાયલ અમારે, વરસાદ જેવું થઈ ગયું હતું. હા,
હવે તો ઉત્તરાયણ પતે અને બહુ જ જબરદસ્ત
ફર્નિચર કેવું લાગ્યું તને? હા, ઉત્તરાયણ પતે પછી એક ન્યૂઝ આપવાની છે ને, શોપિંગ, અને એક ઘરે કોણ આવવાનું છે આપણે?
આપણી શોપિંગ,
ઉત્તરાયણ પૂરી થઈ પછી ઘરે બી ગેસ્ટ આવવાના છે ને?
ઘરે બી ગેસ્ટ આવવાના છે અને બહુ મજા કરવાના છે ગેસ્ટ સાથે.
હા, સ્પેશિયલ છે કા?
સ્પેશિયલ ગેસ્ટ છે અમારા, તમને લોકોને જો કે મળાવેલા જ છે એમનાથી, છતાંય પાછા મળાવી દેશું.
હમ બધા ઓળખે જ છે.
ઉત્તરાયણ જેવી પૈતી, માનો કે આજે ચૌદ તારીખ છે, ચૌદ તારીખ જેવી પૈતી એવી જ બીજે દિવસે કઈ તારીખ આવશે?
ધીમે.
પંદર. તો પંદર તારીખે અમારી તાબડતોબ શોપિંગ શરૂ થવાની છે અને પછી તો ક્યાંય ગાડી ઊભી નથી રહેવાની અમારી.
હા, પછી તો હવે તો હું બાઇક ચલાવવા માંડ્યો ને.
હા, હવે તો વિશાલથી ચાલવા માંડી છે ગાડી, એટલે કઈ ટેન્શન નથી, નો ટેન્શન.
હમ એક્ટિવા ચાલે છે. હમ
ચાલો વિશાલ, હવે થોડી વાર બેસીએ નીચે, ત્યાં તમારે ઘરે જવાનો ટાઈમ થઈ જશે.
હા, દાદાનો ફોન.
મારા બાપીલા, તમે જાત્રા કરી આવ્યા,
એ પગે નહીં લાગતી હો. નહીં નહીં નહીં, ભલે કઈ જાય.
જાત્રા કરી આવ્યા, પગે તો લાગવું જોઈએ.
નહીં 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 નહીં, મારે નહીં, હું નહીં લાગવા દઉં તને.
ઠેઠ મારા વાલા પાસે જઈ આવ્યા, હરિદ્વાર હરિદ્વાર જઈ આવ્યા.
પગે નહીં લાગવાનું મારે.
એમાં શું થઈ ગયું મારા બાપીલા?
નહીં નહીં નહીં, બે હારી.
કેમ છે તબિયત પાણી?
और फाइनली अभी शाम के साढ़े पाँच बज चुके हैं और हम आ गए हैं किचन के अंदर, क्योंकि दोपहर को जो रेसिपीज बनाने वाले थे सारी, लेकिन दोपहर को इतना सारा काम था, इतना सारा काम था कि फ्री ही नहीं हो पाए हैं। બધે લટકણ મેં ટાંકી દીધા કા મમ્મી? ફાઇનલી આજે મારા બ્લાઉઝ બધા આવી ગયા અને બધા બ્લાઉઝને લટકણ ટાંકી દીધા મેં.
હા હો. આજે બધા બ્લાઉઝ આવી ગયા એટલે એનું ઉતારવી રહ્યું
ના, ઈ હવે જ્યારે પહેરશું ત્યારે એક સાથે બધાને દેખાડશું.
કે મેં નથી જોયા.
બહુ મસ્ત લાગે છે. મમ્મી એને જ જોયા કા મમ્મી
સરસ થઈ ગયા. ટા લઈ આવ્યા એ ખબર, પણ આપણે અત્યારે તું ટાંકતી હતી ને હું આ કામ કરતી હતી.
અને મમ્મી કામ કરતા હતા.
માસી આવ્યા ને તે પછી
હા, અને અહીંયા અમે લઈ લીધા છે તલ. તો ઓબ્વિયસલી તમે બધા સમજી જ ગયા હશો કે તલની ચીક્કી બનાવવાની છે. તો હવે પેલા મમ્મી તલને શેકવા મૂકી દે ધીમે ધીમે.
હા, જો આ મૂકું.
તો અહીંયા ધીમા ધીમા અમારા તલ શેકાય છે. તમે મમ્મી પેલા રાજુલા હતા તે બધા તલની બનાવતા કે ખાલી મમરાની જ?
ના રે ના, અમે તો સ્પેશિયલ દાન કરવા તો કાળા તલની કરીએ.
એટલે આ આપણે
ચેહરને દી કાળા તલની ચીકી કરવાની અને એનું દાન કરવાનું.
હા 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 અત્યારે આપણે બધા ખીહર ના દઈએ કા કોઈક આપણે આવ્યું હોય.
હા હા, ખીહરને દી તમે તલનું દાન અતિ ઉત્તમ.
હા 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 હા
એ પણ આવે ને એ કાળા તલ હોય ને એની અંદર તમે જે પૂગો એ દક્ષિણા નાખી અને એને કોટકી વાળીને એને દેવાની અને ઘૂઘરી કરતા સ્પેશિયલ
હા ઓકે. હા, ઈ તો મને પાકું યાદ છે. એટલે ઘઉંની, ઘઉં, ચણા અને ઈ આપણે બનાવી છે.
ઘઉંની ઘૂઘરી કરીને અને સવારે ગાયને દે.
પલાળવી દે સાંજે, જાહેર પલાળવી પડે થોડીક જાહેર ઘઉં ની સાંજે પલાળીને પછી સવારે બાફી અને ગાયને ખવડાવી દે, નકર તો ગાયું નહીં તે પેટમાં દુખે.
હા હા હા. તો અહીંયા અમારા તલ શેકાવા માંડ્યા છે.
શેવડી લઈ આવી, ઝીંઝરા લઈ આવી, ખીહર ને દી, પછી પતંગ ચકા ઉપર લઈ આવે તાર પપ્પાની.
બહુ પતંગ ચગાવતા કા મમ્મી?
હા, અને ટેપ ચડાવે.
એ તો હવે બધું શાંત પડી ગયું, મોટા થઈ ગયા હવે બધા આયા અને ઈ એની ઉંમર થઈ ગઈ.
હવે ઉંમર થાય પછી એટલે એટલે હવે બધું એને તો બહુ અતિ જેટલો અત્યારે હર્ષને છે ને એટલો
બહુ પપ્પાને તમે માનશો નહીં, પપ્પાને આમ જબરદસ્ત શોખ હતો એમ. અત્યારે હર્ષને છે ને એટલો જ પપ્પાને હતો, કારણ કે બહુ પતંગના શોખીન એમ.
કામેથી આવીને સીધા અગાસી ઉપર ચડી જાય, કામેથી આવીને સીધા અગાસી ઉપર ચડી જાય અને
હા, અને પતંગની તો અત્યારે તો હર્ષની બધે બહાર પાવા જાય અને ત્યારે તો ઘરે પાતા પપ્પા પતંગ ઘરે.
ઘરે પાતા. ઓલા કામેથી આવે ને પછી સોડા બોટલનો ઓલો કાચ ખાંડે અને ઘેરે દોરો પાય.
હા હા, અને ઘરે પાઈ દોરો.
પૂછી જો ને તાર પપ્પાને.
પપ્પા પેલા ઘરે દોરો પાતા કા?
આવો, હવે પૂરું થઈ ગયું બધું.
હવે પૂરું થઈ ગયું.
હવે કઈ નથી જો.
હવે તો પતંગ ચગાવે પણ એક બે એક બે
અને સાંજે આખો દી પતંગ ચકાવવાનો અને પછી સાંજે બનાવવાનો ખીચડો,
હેનો.
શું બનાવું અત્યારે?
હાથ ધાનનો ખીચડો.
હે
હા, ઘઉં હોય, મગ, ચણા, મઠ ને ખીચડી હોય ને એની અંદર બધું કઠોળ પલા ખાંડેલું બધું તૈયાર. હવે તો તૈયાર મળે છે, પેલા બધું પલાળીને કરતા.
તો અહીંયા ડાળિયા લઈ લીધા છે, તલ પણ આપણા શેકાઈ ગયા છે આછા પાતળા આછા પાતળા, અને અહીંયા ગોળ પણ આપણે લઈ લીધો છે.
આ બધા છે ને એ લોકો બધા આ તેલમાં ચીકી કરે, તેલમાં ગોળ કરે, અને અમે રાજુલા છે ને બાની એ પાણીમાં કરીએ.
હા હા હા
પાણીમાં તમે કરો ને તો તમારે મહિનો દી પડી રહી ને આ ચીકી તો ખોરી નો થઈને વાસ નો આવે.
હા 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 હા
તે પાણી પાણીમાં જ લેવાની, આમાં લે
ઓકે, તેલમાં પાઈ લે.
તેલમાં પાઈ લે અને આપણે આ પાણીમાં લેવાની.
ઓકે, તો એટલા પાણી મમ્મી થઈ જાય?
હા, આગળ ગોળ ઓગળવા મળે ને, જો આ એટલા તલમાં એટલે થઈ જાય ગોળ, બહુ ગળી થઈ જાય.
હા હા, બહુ ગળી થઈ જાય. હમણાં ગળપણ ખાવાની ના પડી છે.
જો આગળ જ હમણાં ગોળની પાઈ આવી જાય. પાછું બહુ જાજુ પાણી ન નખાય હો, નકર પાઈ નો આવે.
હા હા
જો થઈ ગયો ઢીલો ગોળ, એક બે પાવડા જ નાખે.
હા ઓ
પછી કોક એમ કે કે ભાઈ તમે તો કેતા હતા કે ગોળમાં પાઈ લેવાય, કે ગોળ જાતો હોય ને એ
પછી નકર પછી સમજુ ન હોય મારી જેવું અડધું અને રાબડું થઈ જાય.
એક કપ પાણી નાખી ગયો તો રાબડું થઈ જાય.
અહીંયા તમે જોઈ શકો છો કે માત્ર પાંચ મિનિટમાં જ, પાંચ મિનિટ એ નથી થઈ કા મમ્મી?
હા, આગળ આ ફટોફટ થઈ જાય હમણાં બધી.
તો અહીંયા આપણી ગોળની પાઈ પણ આવી ગઈ છે. તો મમ્મી ખબર કેમ પડે કે આ પરફેક્ટ થઈ ગઈ છે?
એ થઈને જો અને તરત જ બટ બટ બટકવા મળે.
ને ઓકે, કડક થઈ ગયું એટલે ખબર પડી જાય. ઓકે
તમને ન ખબર પડે ને તો આમ કરવાની,
ઓકે, પછી બહુ શું કહેવાય, ઓકે, જો એકદમ ઘાએ ઘા ઢેફું થઈ જાય છે.
ઢેફું થઈ જાય.
તો અહીંયા આપણે ઓલરેડી તેલ પણ ચોપડી લીધું છે પ્લેટફોર્મ પર. તો અને આપણી પાય આવી ગઈ છે કા મમ્મી?
હમ
આપણે તલને પાઈની અંદર એડ કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી તલ સાંકળી રેડી થાય છે. અત્યારે તો ઠેક ઠેકાણે બધાના ઘરે છે કા, કારણ કે હવે કાલનો દિવસ જ છે ઉત્તરાયણ આડો.
હા હો. હમ મિક્સ થઈ ગયો. હા,
મિક્સ થઈ ગઈ છે, ફટાફટ આપણે આને ઢાળી દઈએ,
આ થોડાક ઢાળી દઈને થોડાક દેવાના લાડવા કરી નાખ.
લાડવા કરી નાખીએ. તો ચાલો પેલા થેપી લેવાની કા મમ્મી?
હા, નકર તો પછી ન થાય,
નો વણાય નહીં,
પછી જાડી પાતળી થાય.
પછી જાડી પાતળી થાય. આ તો એક હરખા મસ્ત થઈ જાય. હવે વેલણની મદદથી આને એકદમ પાતળી કરી લઈએ.
આ ચીક્કી બનાવવા હાટું તો વેણું લીધું,
જાડું ઓલા પતલા વેવણે મમ્મી ક્યારે થઈ રહી? તો તમે જોઈ શકો છો તો ઓલરેડી આપણી એક જે પડ છે એ વણાઈ ગયું છે.
એ હજી કરવાનું, પણ આ ઢેફું ન.
આ ઢેફું થવા માંડે ને એટલે મમ્મી બીજું વણે. અહીંયા અમારી તલસાકળી બનીને રેડી થઈ ગઈ છે. બે થેપલીઓ પાડી છે આપણે, એના બટકા કરવાના છે અને અહીંયા તલની લાડુડી બનીને રેડી થઈ ગઈ છે. તો આવી જાઓ બધા તલસાકળી ખાવા માટે. તો તલસાકળી આપણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે બનાવીએ છીએ ડાળિયાની. એ પાણી લઈ લીધું છે અને હવે એની અંદર એડ કરીશું આપણે પહેલી વારની જેમ જ ફરીથી ગોળ. મને લાગતું તો મમ્મી એટલા ગોળે નહીં થાય. મમ્મી માસ્ટર છે કા ચીકીમાં?
તમામ વસ્તુ આવડે છે,
બધા YouTube ફેમિલી એમ કહે છે કે તમારા મમ્મીની રસોઈ એટલે તમારા મમ્મીની રસોઈ છે.
કઈ વસ્તુ નથી આવડતી એમ નહીં. મિષ્ટાન આવડે, ફરસાણ આવડે છે અને દેશી આવડે છે.
બધું આવડે તારી મમ્મીને.
અને પપ્પાને મજા પડી જાય.
હા,
પપ્પા ત્રણ વાર જોવા આવ્યા છે કે બધી તૈયાર થાય તો હું એક એક બટકું ચાખું.
મોહનથાળ આવડે, અડદિયા આવડે, સુખડી આવડે, બધી જાતની ચીક્કી આવડે, લાપસી આવડે, ઓરમું આવડે.
આજ સુખડી ખાવી હતી મારે. જો હવે કઈ નહીં, કાલ કરશું આપણે, કાલ પ્રમદી.
હમ કાલે પોચી પૂનમ છે એટલે બધાની ઘેરે ખીર બનવા જોઈએ.
ઓકે, યસ.
હા, ખીર, બટેટાનું શાક અને ચોખાની વેફર.
ખીર, બટેટાનું શાક ને ચોખાની વેફરો, ના જૂનવાણી અને સ્પેશિયલ ખોરાક ગોયણીઓનો.
હા, ભલે આપણે અત્યારે જી આ જીવનમાં તમે તો આપણે અત્યારે કોઈ રહેતા નથી પોચી પૂનમ.
પેલા તો બધા રહેતા કા મમ્મી?
અમે તો પોહ મહિનો આવે ને કે અમે પેલા તો ઓલા સાણા ભેગા કરી રાખતા અને એ સાણાની અંદર કાણું પાડતા.
હા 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 હા
અને ખીર ખીર તો તમારે પછી આપણે મંગાળો કરી એની માથે તપેલું મૂકીને ખીર તો અમે એની જ રાંધતા.
હા, મંગળાની જ.
હા, એ અમે સાણા જે અવડાવડા કરવાનું અને એની અંદર કાણું પાડવાનું સાણાનું, ઈ સાણા ભેગા કરી તગારું એક, અને પછી ખીર એમાં જ બનાવવાની.
હા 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 હા, ઓકે
અને પછી પોષી પૂનમ રહેતા. પછી અગાશી પર જવાની, પોષી પોષી પૂનમ દી આકાશે રાંધા ભાઈની બેન રમે કે જમે, આખો દી અપ્પા કરવાનું, સાંજે ખીર રોટલી બટેટાનું શાક ખાવાનું.
ઓકે.
હા,
તો ઈ જ વાતો વાતોમાં ફરીથી આપણે પાય આવી ગઈ છે.
આ પાય તો ધીમી હાલે બધી.
હા હા,
મમરાની પાય કડક એકદમ જો ને તો તે, કારણ કે મમરો ભેગો થાય.
આ નકર તો
આ મમરાની અંદર તમારે પાય જાજી રાખવાની અને મમરા ઓછા રાખવાના.
હા હા, મમરા ઓછા રાખવાના. અને મમ્મી, આ બધાના મમરાના લાડવા કડક કેમ થતા હોય?
ઈ કાંઈ મમરાનો લાડો પાય ઓછી આવે તો મમરો ભેગો ન થાય, અને ગોળ ઓછો નાખ્યો હોય તો પાય કડક ન થઈ હોય.
હા, ઓકે.
છે આની અંદર ખાવાનું સોડા નાખવાનું તો ગોળની ચીકી થાતી થાય આની.
હા હા હા, ખાવાનો સોડો નાખવાનો.
આ ખાવાનું સોડા છે ને ઈ જો એટલી કડક પાય આવવા દેવાની, ખાવાનું સોડા નાખીને તેલ નાખીને આ તમારે ઢાળી દેવાની, એટલે એકદમ કડકડી આમ બટ બટ ભાંગે એવી ચીકી થાય.
હા હા, આપણે ટ્રાય કરવું છે હવે એકવાર.
એ અત્યારે મારે આ કરવું છે. એ એની ચીકી બહુ મસ્ત, અમને અમે બહુ કરીને ખાતા.
અને અહીંયા તો શીરો હોય ને એવી જ આપણું પાય આવી ગઈ છે એકદમ ચોકલેટી.
મસ્ત આવી ગઈ. હાલો,
તો હવે ડાળિયા એડ કરી દીધા છે આપણે. ડાળિયાની ચીક્કી આપણી બનીને રેડી થાય છે. આ તો એકદમ મમ્મી ચોકલેટી કલર છે.
પણ આ ડાળિયા મોળા હોય ને
હા, બહુ ગરમ,
એટલે સફેદ ડાળિયા મોળા, હા, એટલે ડાળિયો ભાંગો એટલે મોળો નીકળે.
નકર ગળહટી નો થાય પાછી. ડાળિયાની ચીક્કી અમારા ઘરમાં સ્પેશિયલ અમારા દાદા માટે બને.
પોલું વેણું મારવાનું કે ડાળિયો તમારે બધો ભાંગી જાય.
હા, ઈ
હા, તો ધોળી થાય.
પાપડ જેવું છે મમ્મી, વેવણું વણાય વણાય તો જ હરખું વણાય.
હમ હમ
તો અહીંયા અમારી ડાળિયાની ચીક્કી પણ બની ગઈ છે. આજ તો ઘરે ઘરે બધાની અહીંયા સુગંધ આવતી છે,
હમ અને હવે ખજૂર ને જીંજરા લઈ આવવાના.
એટલે બધું ઉત્તરાયણનું થઈ ગયું આપણે.
હમ
સ્પેશિયલ દાદાની ફરમાઈશ ઉપર ડાળિયાની ચીક્કી આપણી બનીને રેડી થઈ ગઈ છે અને ફરી વખત ત્રીજી વાર પાઈ મૂકવામાં આવે છે મમરાના લાડવામાં,
આ જાદુ ગોળ નાખશે.
કારણ કે દાદાને મમરાના લાડવા કરતા દાદાને મમરાની ઢેફલીઓ બહુ ભાવે.
હા, પોચી થાય ને એટલે દાદા હાટુ મમરાને ચોકલેટ ઢેફલી કરશું ને થોડાક લાડવા કરશું.
ઓછી થાય ને એટલે દાદા ખાઈ શકે. ચોખ્ખું છે. થોડાક લાડવા કરશું આપણે બધા માટે લાડવા, દાદા માટે ઢેફલીઓ.
હા,
તો ફરી વખત આપણે ગોળની ત્રીજી વાર પાઈ લેવામાં આવે છે અને અહીંયા લાસ્ટ આપણી રેસીપી મમરાના લાડવા બને છે. કોને કોને મમરાના લાડવા ભાવે છે, કોને ડાળિયાના ભાવે, કોને તલની ચીક્કી ભાવે અને કોને માંડવીની. મારી મોસ્ટ ફેવરિટ છે માંડવીની ચીક્કી. એટલે માંડવીની ચીક્કી આપણે ગઈકાલમાં ટ્રાન્સફર કરી છે, કારણ કે અત્યારે તો મમ્મી થાકી ગયા છે અને હું થાકી ગઈ છું. કા મમ્મી?
તો મહેમાન આવી જાય ને એટલે એમાં બેસી જાય ને એટલે પછી આ તો
એટલે વાર લાગે. જો કે આ એકચ્યુઅલ જે કામ છે ને એ ચાર વાગે પતાવવાનું હતું, પણ ઓલરેડી સાડા પાંચ પોણા છ જેવું થઈ ગયું છે. એટલે મમ્મી કહે છે કે માંડવીની હવે કાલ બનાવશું. એટલે હવે મમ્મી આની પાઈ બરાબર લાવવી પડે ને,
હમ આમાં પાય જાજી જોઈ મમરા ઓછા નાખવાના, એટલે તમારો લાડવો સરસ વળે.
પાઈ જાજી જોઈએ અને મમરા ઓછા નાખવાના. ઢેફલીઓ તો આપણે ટોપમાં જ બનાવવી પડશે, એટલે અહીંયા મેં અડધી થેલી જેટલા મમરા લઈ લીધા છે. અને અહીંયા ઓપોઝિટ પ્રોસેસ છે. આપણે તલને અને માંડવીને પાઈની અંદર નાખતા હતા અને અહીંયા આપણે પાઈને મમરાની અંદર નાખવાની છે. જબરદસ્ત સુગંધ આવે છે. તો મમરાના લાડવા ઘાએ ઘા વાળવા પડશે, નકર ઢેફું થવા માંડે.
નકર શું છે
તો એ જો જામવા માંડ્યું છે થોડું થોડું. ફટાફટ આપણે પાઈને અને મમરાને મિક્સ કરી લઈએ. ચાલો ફટાફટ હવે આપણે મમરાના લાડવા વાળવા માંડીએ. બહુ કડક નહીં વાળવાના કા મમ્મી?
નહીં, બહુ કડક નહીં કરવાના. એટલે શું છે, તમે ભાંગો ને તો તમારું લાડુ પોચો રહે.
આજની સ્પેશિયલ રેસિપીઝ અમારી ઉત્તરાયણની સ્પેશિયલ વાનગીઓ આમ કહીએ તો, કારણ કે ચાલુ દિવસોમાં આપણે કોઈક ભાગ્યે જ બનાવતું હોય, બાકી ઉત્તરાયણ માટે જ સ્પેશિયલ આ તલની ચીક્કી, માંડવીની ચીક્કી, મમરાના લાડવા, ડાળિયાની ચીક્કીઓ, ડાળિયાની લાડવીઓ. તો અહીંયા અમારી બધી જ વસ્તુ બનીને રેડી થઈ ગઈ છે. અહીંયા તલની ચીક્કી, મમરાના લાડવા, ડાળિયાની ચીક્કી. તમને લોકોને બ્લોગમાં કીધું એ પ્રમાણે કે માંડવીની ચીક્કી આપણે ગઈકાલમાં પોસ્ટપોન કરેલી છે, કારણ કે અત્યારે મમ્મી <laughs> મમરાના. તો આવતીકાલના વ્લોગમાં તમને બધાને જોવા મળશે માંડવીની ચીક્કીની રેસીપી. તો આવી જાઓ બધા ચીક્કીઓ ખાવા માટે.